ચલો, માની લો કોઈના નામ જ નથી, કોઈના પણ ફેમિલીમાં દાદા દાદી કે મધર ફાધર, તો પછી એટલે એને ફોર્મ સિક્સ ભરવું પડશે, શું કરવું પડશે?
નહીં, એના પછી અગર સપોઝ કે આપના પોતાનું નામ બી ના મળતું હોય, મધર ફાધરનું નામ બી ના મળતું હોય, દાદા દાદીનું ફોર્મ બી ના મળતું હોય, તો અત્યારના તબક્કામાં તો એમને ફોર્મ સહી કરીને આપી દેવાનું રહેશે. પણ અગર એમનું સત્યાસી પહેલાંનું બર્થ થયું છે તો એમને એક ડોક્યુમેન્ટ પોતાના બર્થનું આપવું પડશે.
ઓકે,
અગર સત્યાસીથી બે હજાર ચાર વચ્ચેનો જન્મ થયું હોય તો એમના પોતાના એક ડોક્યુમેન્ટ અને મધર ફાધરમાંથી બેના બેમાંથી એકનો કોઈ એક ડોક્યુમેન્ટ આપવું પડશે. અને બે હજાર ચાર પછીનો જન્મ હોય તો મધર ફાધરના એક એક ડોક્યુમેન્ટ અને પોતાનો એક ડોક્યુમેન્ટ, ત્રણ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે.
તો બસ એ જ, એમાં કયા કયા ડોક્યુમેન્ટ એલિજિબલ છે સર? જે લોકો બે હજાર બાર એની યાદી પણ નથી, એમના રિલેશનમાં પણ કોઈના નામ નથી, તો એ કયા ડોક્યુમેન્ટ વેલિડ ગણાશે, કયા બહાર લાવવાના?
એટલે એના માટે જે એન્યુમરેશન ફોર્મ છે એમાં જ તેર જે ડોક્યુમેન્ટ છે એની યાદી આપવામાં આવે છે, જેમાં ઘણી બધી વસ્તુઓ છે જેઓ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે. જન્મ પ્રમાણપત્ર છે, ટેન્થનો ટ્વેલ્થનો માર્કશીટ, અગર કોઈ સરકારી કર્મચારી હોય તો એમનો કોઈ બી ઓળખ કાર્ડ હોય, કોઈ પીએસયુમાં કામ કરતો હોય તો એનો ઓળખ કાર્ડ હોય, જન્મ આપનો જાતિનો દાખલા હોય, એ સરકાર દ્વારા કોઈ બી મિલકત આપવામાં આવી હોય યા કોઈ મિલકતનું પ્રમાણપત્ર હોય એ છે. એ પ્રકારના ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવામાં આવે છે. એમાંથી કોઈ બી એક ડોક્યુમેન્ટ માન્ય છે.